સંવિધાન સેના જે સંગઠન છે એનો ગુજરાત પ્રદેશ પ્રમુખ છું, જેના રાષ્ટ્રીય અધ્યક્ષ છોટુભાઈ વસાવા છે, તેને તમે સૌ જાણો જ છો. તો એ સંગઠનના ગુજરાત પ્રદેશ પ્રમુખ તરીકે હું ફરજ નિભાવું છું અને આજે જે જય ભીમ યુવા સંગઠન કવાંટ દ્વારા જે આ કાર્યક્રમ રાખવામાં આવ્યો છે, તો એના માટે એમને શુભેચ્છા પણ પાઠવું છું અને આ કાર્યક્રમ નિહાળવાની અમને જે તક આપી એના માટે એમનો આભાર પણ માનું છું. વેલ સેટ થવું છે અને મારા બાળકોનું ભવિષ્ય સુધારવું છે, પરંતુ મારે જે શિક્ષિત લોકો છે એમને કહેવું છે કે શિક્ષણ ફક્ત નોકરી મેળવવા પૂરતું નથી. શિક્ષણ તો એક આધાર છે કે તમે તમારા માનસિક વિકાસ કરી શકો. તમે ભણી ગણીને આગળ વધો એટલે તમારા જે સાહિત્ય છે તેનો અભ્યાસ કરીને તમે સમાજને જાગૃત કરી શકો. તો શિક્ષણ એ માધ્યમ છે, પરંતુ આજે શિક્ષણને ફક્ત પૈસા કમાવા પૂરતું લાવીને મૂકી દીધું છે કે મારે કલેક્ટર બનવું છે, મારે કોન્સ્ટેબલ બનવું છે. કલેક્ટર બનીને કે કોન્સ્ટેબલ બનીને કરવું શું છે? ખાલી નોકર જ બનવું છે ને? આ સમાજ તમને માલિક બનાવવા માંગે છે, કારણ કે બંધારણ પર કહે છે કે આદિવાસી આ દેશનો મૂળ માલિક છે. આદિવાસીઓની જે રૂઢિગત પરંપરા છે એ પરંપરાઓ આગળ કોઈ કાયદો ચાલતો નથી, પરંતુ આપણી અજાણતાના લીધે આજે મનુવાદી તત્વો બેઠેલા છે, તો એમણે આ કાયદો આપણા પર ઠોકી બેસાડ્યો. અને હાલની પરિસ્થિતિ કેવી થઈ જાય છે કે પોલીસ વાળાને જોઈને આપણા લોકો ડરી જાય છે. ડરવાની જરૂર નથી, કાયદાનો અભ્યાસ કરો, પોલીસ વાળાને પણ જવાબ આપતા આપણને આવડે છે. એક સમય હતો જ્યારે અમને પણ પોલીસ સ્ટેશનથી ડર લાગતો હતો. આજે તો પરિસ્થિતિ એવી છે કે પોલીસ સ્ટેશન ઘર જેવું બની ગયું છે. એટલે એ જ્યારે આપણે ભણીશું, આપણે જાગૃત થઈશું, આપણે અભ્યાસ કરીશું, ત્યારે આ બધી વસ્તુઓ આપણામાં આવશે.
ખૂબ આભાર. તમે ખૂબ સારી એક સારી માત્રામાં અવેરનેસ ફેલાય એના માટે આ કાર્યક્રમનું આયોજન કર્યું છે. તો તમામ હાજર વડીલો, બહેનો, આગેવાનો, યુવાનો તેમજ સાથી મિત્રો, વિશનભાઈની ટીમને, તમામ આદિવાસી તેમજ જય ભીમ સંગઠનોનો ખૂબ ખૂબ અભિનંદન. તો આપણે બી અહીંયાથી ઘણા બધા વડીલો બેહેલા છે મારા આગળ, નસવાડી તાલુકાના, કવાંટ તાલુકાના, છોટાઉદેપુરથી. એ લોકો અમારા માટે એક ઉદાહરણ છે. એમનાથી અમે આજે શીખીને આ મંચ પર ઊભા છે. ક્યારનું નામ બોલાય ત્યારથી અંદર થક થક થાય, પણ નરેન્દ્ર કાકા બેહેલા છે, બોલતા શીખવાડેલું છે કે ગમે તારે બોલવાનું આવે તો ઊભા થઈ શકે. તો जब तक शिक्षा का मकसद नौकरी पाना रखोगे तब तक समाज में नौकरी पैदा होंगे, मालिक नहीं। इसलिए बड़ा नौकर बनने से छोटा मालिक बन जाओ, खुश रहो। जय भीम से हम ये सीखे સમાજની અંદર શિક્ષણ લઈને નોકરી જ મળશે એ વિચાર્યા વગર સમાજની અંદર શિક્ષણ લઈને કોઈ ખોટા માણસો રાજ નહીં કરી શકે કે દબાઈ નહીં શકે, એના માટે બોલવાની હિંમત આવી છે. આ શિક્ષણ જય ભીમના એક ઉદાહરણ બની આવ્યું છે. આજે આપણા સમાજની અંદર ને મારા વિસ્તારની અંદર હું જોયું છે ત્યારે કોઈ પણ લોકો સામે, કોઈ પણ સરકાર સામે કે કોઈ પણ તંત્ર સામે બોલવાની વાત આવે છે ત્યારે હજારમાંથી ત્રણથી ચાર જ માણસો નકળી આવે છે. પણ છેલ્લા પાંચથી દસ વર્ષમાં હજારમાંથી બસોથી અઢીસો લોકો નકળતા આવ્યા છે. તો એ ખૂબ ગર્વની વાત છે. એમાં ખાસ કરીને યુવાનો, વડીલો, એકવીસથી ચાલીસ વર્ષના લોકો ખાસ કરીને લીડરશીપ લીધી છે. તો એના પરથી અમારા તાલુકા જિલ્લામાં મોટું એવું ઉદાહરણ યુવાનોનું બની આવ્યું છે. અને હવે જ્યારે સમાજ પર, આપણા ગરીબ આદિવાસીઓ પર, આપણા એસસી, એસટી, એસસી કે ઓબીસી પર જ્યારે જ્યારે શોષણની કે હક અધિકારની વાત આવશે ત્યારે અમે કવાંટમાંથી અને અમારા સંગઠનો દ્વારાથી લીડરશીપ લઈને સમાજને આગળ લાવવા માટે, સમાજ પર શોષણ થતા અત્યાચારો અટકાવવા માટે જરૂર એક દાખલો બનીને આગળ આવીશું એવી અમારી વિચાર છે. અને જ્યારે જ્યારે ગમે તેવા સિસ્ટમ સામે કે આપણા હક અધિકારો માટે લડવાનું આવે છે ત્યારે ઉદાહરણનો મેં દાખલો જોયો છે, ત્યારે પોતાનો હક, બાબા સાહેબના લખેલા બંધારણમાં પોતાના હકની વાત આવે છે તો આલવા માટે નહીં પણ હક લેવા માટે એસટી, એસસી અને ઓબીસી સમાજ હંમેશા ઊભો હોય છે કે મારો હક લાવો, લાવો, લાવો કરીને આંદોલનો કરવામાં આવે છે. તો વિચાર આવે છે પચીસ છવ્વીસની ઉંમરમાં સુતા સુતા બી કે કેમ હંમેશા આ જ સમાજ ઊભો હોય છે પોતાના હક માટે, કેમ ક્યારે કોઈ બીજો સમાજ નહીં, ક્યારે કેમ આ લોકોના આ સમાજના લોકોનો હક અધિકારની વાત કોઈ સામેથી કરવામાં નહીં આવે, કેમ લાઈનોમાં અમને ઊભું રહેવું પડે છે, કેમ આંદોલનો કરવું પડે છે, કેમ સંગઠનોની જરૂર પડી છે, શું છે આ સમાજનો ઇતિહાસ, સત્ય કેમ દબાઈ રહ્યું છે, આવા વિચારો અમારામાં આવે છે. આટલી ઉંમરમાં શિક્ષણ લીધું છે તો આગળ જઈને શું થશે એવું બી વિચાર લઈએ છીએ, પણ બધું છોડીને એવા ઉદાહરણના દાખલા બહેલા છે, એમને જોઈને અમારું ખૂન ઉકળે છે કે સાલું એમ તે બી બિરસા મુંડા ભગવાન પચીસ ચોવીસ વર્ષની ઉંમરે મરી ગયા હતા. આજે જયપાલસિંહ મુંડા, આવા લોકોથી પ્રેરિત થઈએ છીએ. અને નવમી ઓગસ્ટ હોય કે બિરસા મુંડાનો જન્મદિવસ હોય કે પૂર્ણસ્થિતિ હોય, એ દિવસે અને એવા તહેવારોની અંદર અમે કંઈક એવું વિચારીએ છીએ કે એ લોકો મરી ગયા સમાજને બચાવતા બચાવતા, પણ અમારે બી એક એવું ઉદાહરણ દાખલો બનવું છે કે કંઈક કરીને જે હવનારી આવનારી પેઢી છે, જે આપણાથી કે આપણા વડીલોથી શું શીખશે, એમની માન મર્યાદા શું રાખશે, ક્યાં સુધી હક અધિકાર માટે બીજાને ત્યાં જવું પડશે, ક્યારે સંગઠિત થશું. તો આજે આ મંચ પર બે વાત કરતા મને થાય છે, એસટી, એસસી અને ઓબીસી સમાજ જ્યારે જ્યારે હક અધિકાર માટે એક થતા જશે તો એમના હક અધિકારો સામેથી સામે આવશે એવું મને લાગી રહ્યું છે. તો આપણે બધા આવી જ રીતે નાના મોટા કાર્યમાં કાર્યક્રમમાં ભેગા થવું પડશે અને જ્યારે જ્યારે આપણા વડીલોની શીખાડેલી વાતો અને સમાજમાં થતા શોષણ, ભ્રષ્ટાચાર હોય કે અત્યાચાર હોય એના સામે અવાજ ઉઠાવવા માટે બિન રાજકીય કે બિન સંગઠન બી બોલવું પડશે તો અમે અમારા આવનારા યુવાનોને એ રીતના તૈયાર કરી રહ્યા છીએ અને તૈયાર થશે એ આવનાર સમયની અંદર અમારા વિસ્તારોમાં ઉદાહરણના દાખલા નીકળી આવવાના છે. તો આભાર વ્યક્ત કરું છું વિશનભાઈ, તમારા કાર્યક્રમમાં આટલા લોકો આવ્યા. આવનાર કાર્યક્રમની અંદર હું મારા વિસ્તારમાં હું નક્કી કર્યું છે કે ઉનાળાનો સમય છે, જ્યારે ખેતરો અમારા ખાલી હોય ત્યારે જાહેર મંચમાં અમે તમને આમંત્રણ આપીશું અને સારો એવો લોક ડાયરો કરીશું. એવી મારી ઈચ્છા છે. મારા ગામની અંદર કાં તો ગમે ત્યાં હજારોની વસ્તીમાં સંખ્યા ભેગી કરીને શિક્ષણ, આરોગ્ય કે સમાજને લાગતા અત્યાચારની વાતો કરીને સમાજને એક સારી માર્ગ દિશા પર લઈ જઈશું, એના માટે અમારું ખૂન ફોડી રહ્યું છે. આભાર. જય આદિવાસી, જય જોહાર, જય ભીમ.